18 તારીખે વડોદરાના હરણી તળાવમાં એક બોટ પલટી ખાઈ જતા તેમાં બેસેલા 12 બાળકો સહિત 2 શિક્ષકો, આમ કુલ મળી અને 14 લોકોના મૃત્યુ થયા હતા. આ ઘટનાએ રાજ્યને હચમચાવી દીધું હતું. ત્યારબાદ આ ઘટનાને લઈને રાજ્ય સરકાર, સ્થાનિક તંત્ર અને પોલીસ ઉપર પણ અનેક સવાલો ઊભા થયા હતા. આ ઘટના બાદ પોલીસે તાબડતોડ કાર્યવાહી કરી અનેક આરોપીઓને ઝડપી પાડ્યા હતા, પણ આ કોન્ટ્રાક્ટનો મુખ્ય આરોપી પરેશ શાહ ફરાર હતો. પણ આખરે તે પરેશ શાહની ધરપકડ કરવામાં આવી છે. કહેવાય છે કે પરેશ શાહ આ ઘટના બાદ છત્તીસગઢ ફરાર થઈ ગયો હતો. ત્યાંથી તે વડોદરા તેના વકીલને મળવા આવ્યા ત્યારે પોલીસે તેને ધરદબોચી લીધો હતો. પરેશ શાહ ઉપર આરોપ છે કે તેઓ આ કૌભાંડમાં, એટલે કે આ જે કોન્ટ્રાક્ટ છે તેમાં સાથે છે, સંડોવાયેલ છે અને આ ઘટના બાદ તેઓ કોઈ પણ જવાબદારી લીધા વગર ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ પોલીસ તેની સર્ચ ઓપરેશન કરતી હતી કે પોલીસની ટીમો તેને શોધી રહી હતી, પણ પરેશ શાહ તેમના હાથમાં આવતા ન હતા. આખરે આ મુખ્ય આરોપી પોલીસના સિકંજામાં આવી ગયો છે અને માનવામાં આવે છે કે હવે તેની પૂછપરછમાં વધુ નવા ખુલાસા સામે આવી શકે છે.